જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું વર્ષા village farmingમાં. આજે આપણે ઉઠી ગયા છે 4 વાગ્યાના, કારણ કે જઈને જવાનું છે પ્રવાસ પોઈચા અને સ્ટેચ્યુ ઓફ યુનિવર્સિટી. જઈ પ્રવાસ જવાનું છે એટલે આપણે ઉઠી ગયા છે 4 વાગે. તો અત્યારે વાગે છે 4:10. તો આપણે આવી ગયા છે ચૂલા તરફ, કારણ કે જઈને જવાનું છે. તો આપણે પાણી મૂકી દીધું છે. પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જયવીરને આપશું પાણી નાહવા માટે, કારણ કે જયવીર જવાનું છે પ્રવાસ. પ્રવાસ જવાનો છે ને? પ્રવાસ, હા. હવે જયવીર કુમાર જઈ રહ્યા છે સવાર સવારમાં 4 વાગે નાહવા માટે.
બસ ઠંડીમાં મરી ના જવું એનું ટેન્શન.
આ બે જણ જઈ રહ્યા છે પ્રવાસ. ક્યાં જાઓ છો પ્રવાસ?
સ્ટેચ્યુ ઓફ યુનિટી પોઈચા.
મસ્ત મજા આવશે ને? એન્જોય કરશો ને? જાઓ જાઓ.
હવે બ્લોગમાં આવી જવાનું છે.
જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો મોટી પ્રમાણમાં વાલી બધા ભેગા થઈ ગયા છે અહીં આગળ ચામુંડા મંદિરે, કારણ કે બાળકો પ્રવાસમાં જઈ રહ્યા છે તો પોતપોતાના વાલીઓ ભેગા થઈ ગયા છે મંદિરે. અને તમે જોઈ શકો છો કેટલા પ્રમાણમાં વાલીઓ ભેગા થઈ ગયા છે. આજે પ્રવાસ જઈ રહ્યો છે નાના બાળકોનો અને 8મા ધોરણનો, ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી માધ્યમ. તો પોતપોતાના વાલી આવી ગયા છે એમના બાળકને મૂકવા માટે, બરાબર છે? કારણ કે પ્રવાસ જાય એટલે. તમે જોઈ શકો છો વાગ્યા છે સવારના 5 ને કેટલું પબ્લિક ભેગું થઈ શક્યું છે. અને આ તમે જોઈ શકો છો આ ટ્રાવેલર્સમાં જવાના છે બાળકો. છોકરાઓને કાંઈ પણ તકલીફ નહીં પડે, સરસ રીતે જઈને આવશે, કારણ કે સારી સુવિધા લશ્કરીની કરેલી છે.
બાળકો ખૂબ એન્જોય કરવાના છે પ્રવાસની અંદર. જય માતાજી મિત્રો, બાળકો દર્શન કરી રહ્યા છે મંદિરે અને મારા ગામના બાળકો દર્શન કરીને મંદિરેથી આવે છે. તો અમારા ગામમાં આવેલું માતાજીનું મંદિર, તમામ બાળકો અહીંયા દર્શન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, માતાજી જેવા પ્રવાસમાં લઈ જાય છે એવા બાળકોને ઘરે લાવજો એવી પ્રાર્થના બાળકો કરે છે, બાળકના મમ્મી પપ્પા. અને ટ્રાવેલર્સ આવી ગઈ છે, લગભગ હવે બધા બાળકો જશે. તમે જોઈ શકો છો, બાળકો જઈ રહ્યા છે પ્રવાસમાં. તો આવી રીતના કંઈક ડબલ માળની બસ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, અંદર બાળકોને કોઈ પણ તકલીફ પડવાની નથી, કારણ કે બાળકો સરસ રીતે બસની અંદર બેસી ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, બસમાં પોતપોતાના મમ્મી પપ્પા એમના બાળકોને મળવા આવે છે કે બાળક સીટમાં બરાબર બેઠું છે કે નહીં. સરસ સુવિધા કરેલી છે. બાળકો જઈ રહ્યા છે પ્રવાસની અંદર, એમના મમ્મી પપ્પા મૂકવા આવે છે. સરસ ખિડકી પર પડદા મારેલા છે આવી રીતના, બાળકોને ઠંડી બિલકુલ લાગવાની નથી. અને આ રે અમારા જયવીરભાઈ, જય રાજા, હાય કે દે, ગુડ મોર્નિંગ કે. હા, તો આવું જ પડે ને. તો તમે જોઈ શકો છો, આવી રીતના બધા બાળકો સેટ થઈ ગયા છે. મિતેશભાઈ હાય બોલે છે, હાય. આ વિરેન્દ્ર કુમાર, બાળકો બધા બોલો ચામુંડા માત કી જય. જેવા બાળકોને લઈ જાય છે તેવા માતાજી ઘરે લાવજો પાછા.
ગાડી ગાડી બતાવો બા. દેખાય જો. મસ્ત ગાડી. હા. ગાડી નહીં.
આઈ.